સરકારના હિટ એન્ડ રનનો નવો કાયદાનો ઠેર ઠેર વિરોધ. દસ વર્ષની જેલની ઈકો ચાલકોએ વિરોધ દર્શાવ્યો. સજા ઉપરાંત સાત લાખ રૂપિયાનો દંડનો થરાદમાં પ્રાઇવેટ વાહન ચાલકોએ વિરોધ દર્શાવ્યો. થરાદના ચાર રસ્તા પાસે ઈકો ચાલકોએ ગાડીઓ રોકી વિરોધ પ્રદર્શન કર્યું. સરકાર તાત્કાલિક કાયદો પાછો ખેંચે, નહીં ખેંચે તો આંદોલન ચાલુ રાખવાની આપી ચીમકી. ડ્રાઈવરો પાસે સાત લાખ રૂપિયા હોય તો નોકરી ન કરે ઈકો ચાલક. સરકારના કાયદા વિરોધ ઈકો ચાલકોને વિરોધ. અહેવાલ ધર્મેશ જોશી, થરાદ, બનાસકાંઠા.
આ સરકારે જે ડ્રાઈવરો માટે કાયદો કાઢ્યો છે એ ખોટો છે અને લોકોને ખબર નથી કે આ શું થશે એનું. અને સાત લાખ રૂપિયા જો ભરવાનો ઘરમાં વેત હોય તો ડ્રાઇવિંગ કરવાની કોઈ જરૂર નથી અને તો ઘરે મજૂરી કરવી સારી. એના માટે આ કાયદો પાછો ખેંચે તો સારો છે, નકા કાયમી આવી હડતાલ રહેશે ચાર તારીખ સુધી આખા ગુજરાતમાં.
સરકારે જે આ કાયદો કાઢ્યો સાત લાખ રૂપિયા દંડ અને ડ્રાઈવર જો ત્યાં સ્થળ ઉપર ન પેલા અને દવાખાને લઈ જાય એના માટે જો ન ઊભો રહે તો એને દસ સાલની સજા. તો ડ્રાઈવર ત્યાં ઊભો રહે અને ડ્રાઈવરને પબ્લિક કોઈ ન મારે એવી કોઈ સરકાર ગેરંટી લે છે? અને દસ લાખ રૂપિયા સાત લાખ રૂપિયા જો ડ્રાઈવર પાસે રકમ હોય તો આ ધંધો ડ્રાઈવરિંગનો કરવાનો આવતો છે જ નહીં, તો ઘરે મજૂરી જ કરવાની આવે છે. અને સાત લાખ રૂપિયા ડ્રાઈવરને કોઈ દિવસ ભરવાની તાકાત પણ નથી. સાત લાખની ગાડી ન હોય તો સાત લાખ રૂપિયા લાવીને ભરવા ક્યાંથી? મહિને પગાર જ બાર હજાર રૂપિયા હોય છે. સાત લાખ બાર મહિના નોકરી કરો તો છતાં નથી પૂરા થતા. એના કારણે અમે આ બધા ગાડીઓવાળાએ હડતાલ કરી છે.